વડોદરા મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં બાળકોને અપાતો પૌષ્ટિક આહારમાં ખામી સર્જાઈ છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત આંગણવાડીમાં બાળકો કુપોષણ માટે વિવિધ સુવિધાઓ, પૌષ્ટિક આહાર તથા દૂધ આપવામાં આવે છે. જ્યારે જાણવા મળ્યું છે કે છેલ્લા ઘણા સમયથી બાળકોને દૂધ નથી મળતું તેવી માહિતી મળી હતી. જ્યારે આજે મીડિયાએ સ્થળ પર પહોંચીને પૂછવામાં આવ્યું હતું તો આંગણવાડીના સંચાલન કરતા મહિલાએ જણાવ્યું હતું કે છેલ્લા 2 દિવસથી દૂધ નથી મળતું. જ્યારે અગાઉ પણ એક મહિના પહેલા આવી જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. જ્યારે કુપોષણ માટે મોટી વાતો કરતું તંત્ર હજુ પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે અને બાળકો સાથે પૂરતું પોષણયુક્ત આહાર પીરસવામાં નિષ્ફળ નીવડ્યું છે. જેને લઈને આજે મેયર પિંકીબેન સોનીને પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ વિશે હજુ પૂરતી જાણકારી મને મળી નથી. તેમણે જણાવ્યું હતું કે આંગણવાડીના સંચાલન કરતા અધિકારી સાથે વાત કરીને વહેલામાં વહેલી તકે બાળકોને દૂધ પૂરતું અને વહેલી તકે મળે તે માટે વાતચીત કરવામાં આવશે તેવી માહિતી મેયર પિંકીબેન સોની દ્વારા આપવામાં આવી હતી.
એ ખબર નથી, કારણ કે મેડમ કાલે 2 દિવસ રજા પર છે.
તમે
કેટલા બાળકો છે અહીંયા આગળ?
અહીંયા 22 બાળકો છે.
તમે
2 દિવસથી દૂધ નથી આવતું?
2 દિવસથી નથી આવતું.
રજૂઆત કરી છે એના માટે તમે?
હવે એ મને નથી ખબર, મારા જે કાર્યકર ખરા ને 2 દિવસથી રજા પર છે.
એની પહેલા કે દૂધ આવતું બંધ થઈ ગયેલું મહિના પહેલા.
ના ના, ચાલુ જ છે. વેકેશનમાં એક મહિનો બંધ થયું હતું ખાલી.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં આવતી પ્રત્યેક આંગણવાડીઓમાં બાળકો માટે પોષણક્ષમ આહાર અને બધી જ વ્યવસ્થાઓ ઉત્તમ રીતે સગવડતા આપવામાં આવતી હોય છે. ગત રોજ મોડી સાંજે અંબિકાબેન, જે આઈસીડીએસ વિભાગને સંભાળે છે, તેવા અંબિકાબેનને મારે સ્વચ્છતાના વિષયના સંદર્ભમાં જાણકારી જોઈતી હોય મેં એમને બોલાવ્યા હતા. ત્યારે એમના દ્વારા જાણ કરવામાં આવી કે એકાદ દિવસથી કે ગઈકાલે કે એના આગલા દિવસે બાળકોને દૂધ નથી પહોંચ્યું. એટલે પછી મેં એમના પાસેથી માહિતી મંગાવી હતી, જેમાં આજે એમના દ્વારા મને માહિતી આપવામાં આવી કે જે બાળકોને અત્યાર સુધી આંગણવાડીમાં જે દૂધ આપવામાં આવતું હતું તેમાં આપણે બાળકની પાચન ક્ષમતાને અનુસાર લો પ્રોટીન અને લો ફેટ, કેમ કે જે નાના બાળક હોય છે તેમને અમુક લેવલનું ફેટ કે અમુક લેવલના પ્રોટીનને પચાવવાની કદાચ અક્ષમતા હોય, એ જો એને પચાવી ન શકે તો તેને એના કારણે પણ કોઈક નાની મોટી તકલીફો થઈ શકતી હોય છે.